મોદીના જન્મદિવસ નિમિત્તે ખાસ હવન કરાયો. ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે 75 કુંડી હવનનું આયોજન કરાયું છે. જૂનાગઢ ભાજપ અને ભૂતનાથ મહાદેવના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું છે. 75 કુંડી માર્કંડેય મહાપૂજા સહ શાંતિ યોગનું આયોજન કરવામાં આવ્યું છે. તો આંતરરાષ્ટ્રીય કથાકાર ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાએ આયોજન કર્યું છે. જૂનાગઢ ભાજપના અગ્રણીઓ, કથાકાર સહિતના લોકો આ હવનમાં જોડાયા હતા.
આજે ભૂતનાથ મંદિરની અંદર મહેશગીરી એ આખું આયોજન કર્યું. ભારતીય જનતા પાર્ટીના હરેક કાર્યકરો અને બધા પોતાના ફેમિલી સહિત આજે છેડાછેડી લઈને આવ્યા છે અને બધા હવનમાં પણ બેહવાના છે. ફરીને આજના દિવસે નરેન્દ્ર મોદી સાહેબની ખૂબ આયુ વધે અને પૂરા પૂરા દેશમાં જે અત્યારે કામ કરે છે, વિશ્વમાં આપણે વિશ્વ ગુરુ તરીકેની છાપ છે, એવી ને એવી એનાથી પણ વધારે મોદી સાહેબ ખૂબ સારી રીતે આખો દેશ હલાવે છે અને ભગવાન શક્તિ આપે એવી આજના દિવસે પ્રાર્થના કરું છું.
એમના દીર્ઘાયુ માટે નમો હવન મહોત્સવ, માર્કંડેય મહાપૂજા શાંતિ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર જૂનાગઢમાંથી બધી જ વિવિધ જ્ઞાતિઓમાંથી 75 યુગલો આજે નરેન્દ્રભાઈને આશીર્વાદ આપવા માટે, એમની આયુષ્ય વધે અને ભારતનું નામ વિશ્વ લેવલે જે રીતે અત્યારે પહોંચાડ્યું છે એમાં હજી પણ વૃદ્ધિ થાય એના માટે આજે અહીંયા હવન અને પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે.
અને હવે વાત કરીએ વિઘ્નહર્તાની વિદાયને લઈને.